નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય અંગ્રેજી માટે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. આ પેપરમાંથી તમને ઘણું બધું કામ લાગશે. આ રીતના પ્રશ્નો આવશે, તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, પહેલો પ્રશ્ન એવો આપેલો છે કે નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. તો અનુલેખન મતલબ મિત્રો, સારા અક્ષરે એનો એ સેમ ટુ સેમ ફકરો તમારે લખવાનો. પછી બીજો પ્રશ્ન આપેલ છે કે ફકરો વાંચીને એના પ્રશ્નોના જવાબ આપો. તો તમારે આખો ધ્યાનથી ફકરો વાંચવાનો. પછી પહેલો પ્રશ્ન પૂછેલ છે, What did the cook first do with the vegetable scraps? મતલબ રસોઈયો શું કરે છે પહેલાં શાકભાજી સાથે? તો જુઓ, એમાં જવાબ આવશે મિત્રો, વોશ્ડ વેજીટેબલ. જુઓ, લખેલ છે, He first washed the vegetables, એ એનો જવાબ થશે. તમારે શું કરવાનું? એનો એવો મળતો સ્પેલિંગ હોય ને છેલ્લો, એ ગોતી અને પોઈન્ટથી પોઈન્ટ સુધી જવાબ લખી નાખવાનો, એટલે તમારે એમાંથી અડધો પ્રશ્ન તો સાચો પડશે જ. બીજો છે, What did he grind together? તો છેલ્લો ટુગેધર જે સ્પેલિંગ દેખાય છે એવો એવો તમે ફકરામાંથી જુઓ, આ તમને દેખાતો હશે ટુગેધર. તો એમાં જવાબ ડાયરેક્ટ એટલે જ આવશે, He ground some fresh coconut, green chillies and garlic together. એ એનો બેઠે બેઠો જવાબ થઈ જાય. તો આગળના પૂર્ણ વિરામથી છેક પતે એટલા પૂર્ણ વિરામ સુધીની લીટી એમાં જવાબ લખી નાખવાનો. ત્રીજો પ્રશ્ન છે, What did he pour into the mixture? હવે આપણે પુઅર શબ્દ ગોતવાનો છે. તો પુઅર્ડ તો આ આગળ જ આપેલ છે. જુઓ, છેલ્લી લીટીથી ઉપરલું, He also poured a few spoonfuls of coconut oil, એ એનો જવાબ થશે. પાંચમો છે કે ફાઇન્ડ આઉટ, ના સોરી, ચોથો પ્રશ્ન રહી ગયો આપણે કે What did he use to decorate the dish? તો ડેકોરેટ ડેકોરેટ શબ્દ ગોતવાનો. જુઓ, એની જ લાઇનમાં છે. આપણે આગળ જે જવાબ બોલ્યો ને એની એની જ લાઇનમાં, એન પછીનું વાક્ય, He then decorated the dish with curry leaves. મતલબ એણે ડીશને શણગારવા માટે શું કર્યું હતું? તો એણે કેના સાથે શણગાર્યા? તો તો કરી લીવ્સ, મતલબ લીમડાના પાનથી ડીશને શણગારી હતી. પાંચમો પ્રશ્ન છે, Find out the opposite word for a small from the paragraph. તો મિત્રો, સ્મોલ એટલે નાનું થાય, તો ફકરાની અંદરથી મોટું એટલે કે બિગ આપણે સ્પેલિંગ ગોતીને લખી નાખવાનો. ઓકે, તો એનો જવાબ આવશે બિગ. પછી ત્રીજો પ્રશ્ન આપેલ છે, એમાં તમને એક માહિતી આપેલ છે. જુઓ, ઉપર લખેલું છે, Here is the Monday prayer assembly time table of Rampura Primary School. એમાં ટીચર્સના નામ આપેલા છે, એમાં સ્ટુડન્ટ્સ આપેલા છે અને એમનું કામ શું છે એ લખેલું છે. તો પહેલો પ્રશ્ન એવો છે કે Who will arrange the student in prayer assembly? તો જુઓ, અરેન્જ સ્ટુડન્ટ્સ, પહેલું છેલ્લે છેલ્લી લાઇનમાં જુઓ, પહેલું જ ઉપર લખેલ છે અરેન્જ સ્ટુડન્ટ્સ. તો કોણ કરે છે? હુ એટલે કોણ? તો એમાં ટીચર્સનું નામ લખવાનું આપણે, જવાબ આવશે માયાબેન. બીજું છે, What will Satish do? Satish શું કરતો હતો? તો સતીશ સ્ટુડન્ટની અંદર જુઓ, સતીશ નામ ગોતો, છેલ્લેથી ઉપર જુઓ આપેલું છે, તો એનો જવાબ આવશે રીડ ન્યૂઝ.
ત્રીજું છે Who will guide Isha and Vaishali? તો આપણે ઈશા એન્ડ વૈશાલી સ્ટુડન્ટ્સમાં નામ ગોતો અને એમને કોણ ગાઈડ કરતું હતું, એમની સામે નામ શું છે ટીચરનું? કે સુમનબેન. પછી ચોથો પ્રશ્ન છે How many student will take responsibility for prayer assembly? તો આ સ્ટુડન્ટ્સ બધે બધા ગણી નાખો, ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે? કે આઠ. તો લખવાનું Eight student take responsibility for prayer assembly. પાંચમું છે અલ્પના વિલ ખાલી જગ્યા ઇન પ્રેયર એસેમ્બલી. તો અલ્પના શું કરતી હતી? તો અલ્પના સ્ટુડન્ટ્સનું નામ છેલ્લું છે. જુઓ, સ્ટુડન્ટને બીજે જે કોષ્ટકમાં છેલ્લું અલ્પના નામ છે, એ શું કરતી હતી? તો એના પછીની લાઇનમાં જુઓ, સ્પીક ગુડ થોટ્સ, એ આવશે જવાબ એનો. હવે ચોથો પ્રશ્ન એવો છે કે વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો. તમને અંગ્રેજીમાં એક વાક્ય આપેલ છે અને અંગ્રેજીમાં એ કોણ કરે છે એનું નામ લખવાનું છે. તો પહેલું છે I can teach student, હું છોકરાઓને ભણાવી શકું છું. તો કોણ ભણાવે છે? શિક્ષક. તો આપણે ઇંગ્લિશમાં એમને શું કહેવાય? ટીચર. તો પહેલાંનો જવાબ થશે ટીચર. બીજું છે I can make furniture, હું લાકડાની વસ્તુઓનું ફર્નિચર બનાવું છું. તો કોણ બનાવે? સુથાર. સુથારને અંગ્રેજીમાં શું કહેવાય? કાર્પેન્ટર. તો બીજાની સામે લખવાનું આપણે કાર્પેન્ટર. ત્રીજું છે I can bring letters, હું પત્રો લાવું છું. તો પત્રો કોણ લાવે? આપણે ટપાલી લાવે. તો ટપાલીને અંગ્રેજીમાં શું કહેવાય? પોસ્ટમેન. તો એનો જવાબ પોસ્ટમેન થશે. ચોથું છે I can build house, તો હું મકાન બનાવી શકું છું. તો મકાન કોણ બનાવે? કડીઓ બનાવે. તો કડિયાને અંગ્રેજીમાં શું કહેવાય? મેસન કહેવાય. ઓકે, તો એમાં લખવાનું મેસન. પાંચમો છે I can stitch clothes, હું કપડાઓ ધોઉં છું. ઓકે, તો શું નામ આવશે એમાં? ધોબી. તો ધોબીને શું કહેવાય? વોશરમેન. એનો જવાબ એ થશે. પછી આપણે કૌંસમાં આપેલ શબ્દોનો તમને ડાયલોગ રાઇટિંગ પૂછાશે, દસ ગુણનું આપેલું છે, જુઓ. તો આપણે શું કરીશું આમાં કે પહેલાં આખે આખું ડાયલોગ રાઇટિંગ વાંચીને એને જેટલું આવડે એટલું ગુજરાતીમાં કન્વર્ટ કરવાનું ટ્રાય કરીશું અને પછી એમાં કયો જવાબ બંધ બેસે છે આપણે ફિટ અંદર લખવાનું. તો હું તમને ડાયરેક્ટ સોલ્યુશન કહી દઉં. પહેલું જો, મફતલાલ કહે છે Wow, an egg, I am very ખાલી જગ્યા. તો એમાં આવશે લકી આવશે પહેલું. પછી જે મફતલાલ છેલ્લે યસ બોલે છે એમાં આવશે, યસની અંદર મિત્રો આવશે ઓફકોર્સ. જે ઉપર લખેલ છે, જો કૌંસ રહ્યા ને એમાં આપેલા છે બધા, એમાંથી શોધીને આપણે આમાં લખવાના છે. ત્રીજું છે Let me look at this ખાલી જગ્યા એગ, તો એમાં આવશે વન્ડરફુલ. પછી ચોથી ખાલી જગ્યામાં મફતલાલ કહે છે Oh God, now I shall not be a rich man. તો છગનલાલ જવાબ આવે છે You can try your luck next time. એમાં નેક્સ્ટ ટાઈમ આવશે. ઓકે, તો પહેલી ખાલી જગ્યામાં લકી, બીજી ખાલી જગ્યામાં આવશે ઓફકોર્સ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે વન્ડરફુલ, ચોથામાં આવશે ઓહ ગોડ અને પાંચમામાં આવશે નેક્સ્ટ ટાઈમ.
હવે છઠ્ઠો પ્રશ્ન છે, કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાનું છે. તો રોહિણી is sitting, તો એમાં આવશે મિત્રો નેક્સ્ટ ટુ મોહિની. પછી બીજું છે the parrot is, તો એમાં આવશે ઇન. જો ઉપર કૌંસ આપેલ છે એમાં શબ્દ લખેલા છે ઇન the cage. ત્રીજું છે the bus is ખાલી જગ્યા a car and a truck, તો એમાં બિટવીન આવશે કારણ કે બંનેની વચ્ચે છે. ચોથો પ્રશ્ન છે my teacher is very happy, તો એમાં જવાબ આવશે with with my science project, મતલબ મારા વિજ્ઞાનના પ્રોજેક્ટથી તે ખૂબ જ ખુશ છે. પાંચમું છે the girl is hiding, કેની પાછળ સતાણી તો બિહાઇન્ડ આવશે એમાં, બિહાઇન્ડ the certain. મિત્રો જુઓ, હવે આપણે પ્રશ્ન આઠ જોઈશું, જેમાં તમને કોષ્ટક સાઈડમાં વારનું આપેલું છે, ડેના નામ લખેલા છે, સન્ડે, મંડે, ટ્યુઝડે એવી રીતના, અને એની ખાલી જગ્યાઓ બનાવીને આપેલ છે. તો પહેલો પ્રશ્ન એવો છે કે મંડે is the ખાલી જગ્યા ડે ઓફ the week. હવે મતલબ આનો કહેવાનો મતલબ એવો થાય છે કે આપણે વારનો કયો ક્રમ થાય છે. પહેલા નંબર નંબરે હોય તો ફર્સ્ટ કહેવાય, બીજા નંબરે હોય તો સેકન્ડ કહેવાય. હવે મંડે જુઓ એમાં બીજા નંબરે છે, તો આપણે સેકન્ડ લખાશે અહીંયા, અંગ્રેજીમાં ટુ લખાશે નહીં, કારણ કે બે નંબર ઉપર છે એમ નહીં કીધું, બીજા નંબર ઉપર છે. બીજું કેવું હોય ને તો આપણે સેકન્ડ લખાય. એવી રીતના બીજો પ્રશ્ન ફ્રાઈડે is the ખાલી જગ્યા ડે ઓફ the week. હવે શુક્રવાર કયા નંબર ઉપર છે? તો છ નંબર ઉપર, તો અહીંયા સિક્સ્થ લખવાનું, S I X T H. ત્રીજો છે થર્સડે is the ખાલી જગ્યા ડે ઓફ the week. હવે થર્સડે એટલે ગુરુવાર, કયા નંબરે છે? પાંચમાં, તો અહીંયા ફિફ્થ લખવાનું, F I F T H. પછી ચોથો છે સન્ડે is the ખાલી જગ્યા ડે ઓફ the week. Sunday એટલે રવિવાર, કયા નંબરે છે? તો પહેલા ઉપર, તો આપણે શું લખશે? Sunday is the first day of the week. અને પાંચમું છે સેટરડે is the, હવે સેટરડે એટલે શનિવાર, છેલ્લામાં છેલ્લો હશે જુઓ, તો તમે last day of the week લખી શકો અથવા સેવન્થ, એનો નંબર આલી શકો ને સેવન અને ચેડે ટી એચ કરવાનો આપણે પાછળ, તો seventh number of day of the week. પછી નવમો પ્રશ્ન છે, એમાં તમને એક ઉદાહરણ આપેલ છે જે હું તમને સમજાવી દઉં કઈ રીતનું લખવાનું છે. જુઓ, પહેલાં ધારો કે રાહુલ નામ આપેલું હતું, એ શું કરી કે છે? સિંગ, તો કરી કે છે એના માટે રાઇટ કરેલ છે, જો ના કરી તો હોત તો ચોકડી ખોટું પાડેલું હોત. તો એનું વાક્ય આ રીતનું બનાવેલ છે, Can Rahul sing a song? તો જુઓ એનું રાઇટ કરેલ છે એટલે કે યસ he can. તો હવે આપણે બીજું નિકિતાનું એવી રીતના બનાવવાનું છે, તો ફક્ત સેમ ટુ સેમ અહીંયા જ્યાં રાહુલ છે અહીંયા નિકિતા લખવાનું અને પેલા સિંગ હતું અહીંયા જમ્પ હાઈ લખવાનું. ઓકે, તો આપણે કઈ રીતનું વાક્ય બનાવીશું કે can Nikita jump high? તો જો એમાં ખોટું કરેલ છે, નથી કરી શકતી, તો આપણે નો, હવે નિકિતા છોકરી છે એટલે સી આવશે, હી આવશે નહીં, નો she can not. ત્રીજું અલકા, તો જુઓ can Alka speak Hindi? તો એમાં રાઇટ કરેલ છે, તો આપણે શું લખશે? યસ she can, છોકરી છે એટલે. પછી ચોથું માયા છે, માયા રન વેરી ફાસ્ટ, તો ખોટું આપેલું છે, તો can Maya run very fast આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું. જો રાઇટ હોય તો યસ લખવાનું, ના હોય તો નો લખવાનું, તો નો she can not. પછી યુવરાજ આપેલ છે, તો can Yuvraj play volleyball? તો એ રાઇટ આપેલ છે, તો યસ. હવે યુવરાજ છોકરો છે એટલે હી આવશે અહીંયા, યસ he can.
પછી સોહમ અને સ્વિમ, તો can Soham swim? તો એમાં રાઇટ કરેલ છે, મતલબ યસ he can, એવો એનો જવાબ થશે. બસ એ યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને તમારે વાક્ય લખવાના હતા. હવે પહેલું છે Who is your father? તેમાં પ્રશ્નાર્થ વાક્ય આવશે. પછી બીજું છે I live in a small village, એમાં પૂર્ણ વિરામ આવશે. Minaben I am making dal bati, તો એમાં પૂર્ણ આપણે ટપકું પૂર્ણ વિરામ આવશે. Okay, full stop. અને What is there in your hand? તો એમાં પ્રશ્નાર્થ વાક્ય આવશે. અને પાંચમું છે ઓહ, તો ઓહ લખેલ છે ને ત્યાં આવશે ઉદ્ગાર ચિહ્ન. Rahul good evening. Okay, પછી અગિયારમો છે, એમાં જુઓ યસ્ટરડે, આ છેલ્લો પ્રશ્ન છે, આ ખાસ સમજજો. આમાં યસ્ટરડે અને ટુમોરો. હવે યસ્ટરડેનો મતલબ થાય ગઈકાલ, એટલે કે ભૂતકાળનું વાક્ય આપણે શોધીને લખવાનું છે. અને ટુમોરોનો મતલબ થાય આવતીકાલ, આવતીકાલ મતલબ ભવિષ્યકાળનું જે વાક્ય હોય ને એ આપણે આની અંદર લખવાનું રહેશે. તો પહેલું વાક્ય વાંચો, શી સ્ટડીડ. હવે જુઓ, સ્ટડીડ મતલબ ઈડી પ્રત્યય લાગે અથવા વોઝ વેર આવે અથવા ડીડ આવે તો સમજી લેવાનું કે એ ભૂતકાળ છે. તો પહેલું વાક્ય થઈ જશે ભૂતકાળમાં. બીજું છે જુઓ, ભવિષ્યકાળનું વાક્ય તમારે ઓળખવું હોય તો એની અંદર વિલ આપેલો હોય, ડબલ્યુ આઈ ડબલ એલ. તો બીજા વાક્યમાં જુઓ આપેલું છે Rohan will visit Somnath temple in next vacation, તો વિલવાળું વાક્ય ટુમોરોમાં લખવાનું. ત્રીજું છે સુહાની કુકડ, જો ઈડી પ્રત્યય આવી ગયો પાછળ, C double O C K E D cooked, તો એ આવશે યસ્ટરડેમાં પહેલા નંબરમાં. પછી ત્રીજું ચોથું છે મયુર will, will આવ્યું મતલબ એ આવશે ટુમોરોમાં. પાંચમું છે મિસ્ટર મગનભાઈ વોઝ, વોઝ આવ્યું એટલે એ આવશે યસ્ટરડેમાં, ભૂતકાળમાં. ઓકે, તો મિત્રો આ તો આપણે ધોરણ છ વિષય અંગ્રેજીનું મોસ્ટ આઈએમપી પેપર. તો આશા રાખું છું મિત્રો કે વીડિયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરી દેજો. આ રીતના પ્રશ્નો તમે તૈયાર કરીને જજો, એક્સ્ટ્રા પ્રશ્નો પણ તૈયાર કરજો જેથી તમને બેનિફિટ થાય. ઓકે, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને આવા ઉપયોગી વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.